નમસ્તે મિત્રો, મારી યુટ્યુબ ચેનલ Rangeela Bhal Ni Rasoiમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું પાણીપુરીનો મસાલો અને તેનું પાણી. જો તમારે પૂરીની રેસીપી જોતી હોય તો એનો વીડિયો મેં થોડાક દિવસો પહેલાં જ શેર કર્યો છે, એની link હું નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. જો તમને મારો વીડિયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરજો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં કે તમને મારો વીડિયો કેવો લાગ્યો.
તો ચાલો આપણે બનાવવાની શરૂઆત કરી લઈએ. તો સૌપ્રથમ અહીંયા આપણે પાણી બનાવી લઈશું. તો પાણી બનાવવા માટે મેં અહીંયા એક કપ જેટલો ફુદીનો ધોઈને સાફ કરી લીધો છે. એક કપ જેટલા ધાણા લીધા છે, એ પણ ધોઈને સાફ કરી લીધા છે. ચારથી પાંચ તીખા મરચાં લઈ લીધા છે. એક ટુકડો આદુનો લીધો છે અને આઠથી દસ લસણની કળીઓ લઈ લીધી છે. તો આને આપણે મિક્સર જારમાં પેસ્ટ બનાવીને તૈયાર કરી લઈશું. તો અહીંયા આપણે ફુદીનો એડ કરી દઈશું, ધાણા, લસણની કળી, આદુનો ટુકડો અને મરચાંને કટ કરી લઈશું. તો આમાં આપણે બેથી ત્રણ ચમચી જેટલું પાણી એડ કરીને પેસ્ટ બનાવી લઈશું. તો આપણી પેસ્ટ બનીને તૈયાર થઈ ગઈ છે. હવે એને એક બાઉલમાં કાઢી લઈશું. મિક્સર જારમાં થોડુંક પાણી ઉમેરીને હલાવીને એ પાણી આપણે એમાં એડ કરી દઈશું. બે ગ્લાસ જેટલું એમાં હું પાણી એડ કરીશ. પાણી ઉમેર્યા બાદ આપણે એમાં બીજી વસ્તુ એડ કરીશું. એમાં જરૂર પ્રમાણે મીઠું એડ કરીશું. બે ચમચી જેટલી ખાંડ એડ કરીશું. અહીંયા આપણે પાણી ખાટું મીઠું બનાવશું, જેથી કરીને નાના બાળકોને મોટા સૌ ખાઈ શકે. તો એમાં એક લીંબુનો રસ એડ કરીશું. અડધી ચમચી જેટલું સંચળ પાવડર એડ કરીશું. હવે બધું સરસ રીતે મિક્સ કરી લઈશું.
અને ખાંડ ઓગળી જાય ત્યાં સુધી આપણે એને હલાવી લઈશું. તો આપણી ખાંડ ઓગળી જશે અને આપણું પાણી તૈયાર છે. તો આને થોડી વાર માટે આપણે માવો બનાવીએ બટેટાનો, ત્યાં સુધી એને ફ્રીજમાં રાખી દઈશું. ઠંડુ થશે તો ખાવામાં મજા આવશે. તો હવે આપણે બટેટાનો માવો બનાવી લઈએ. બટેટાનો માવો બનાવવા માટે મેં અહીંયા એક કિલો બટેકાને બાફીને લઈ લીધા છે. એને આપણે એક બાઉલમાં એડ કરી દઈશું અને સરસ રીતે મેશ કરી લઈશું. બટેટા સરસ રીતે મેશ થઈ ગયા છે, તો એમાં હવે આપણે મસાલા એડ કરીશું. તો અહીંયા હું ચપટી હિંગ એડ કરીશ, એક ચમચી જેટલો આમચૂર પાવડર એડ કરીશ. અહીંયા આમચૂર પાવડરનો તમે જરૂર ઉપયોગ કરજો, એનો સ્વાદ ખૂબ જ સરસ આવશે. એક ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી જેટલો ગરમ મસાલો પાવડર અને એક ચમચી જેટલો સંચળ પાવડર એડ કરીશ. હવે એમાં એક કપ જેટલા બાફેલા ચણા એડ કરીશ. બે ડુંગળીને ઝીણી કટ કરી લીધી છે એ એડ કરીશ. હવે એમાં સ્વાદ મુજબ મીઠું એડ કરીશ. અહીંયા આપણે સંચળ પાવડરનો પણ ઉપયોગ કર્યો છે, એટલે મીઠાને આપણે ધ્યાન રાખીને એડ કરીશું. કોથમીર એડ કરીશું. તો અહીંયા મેં અડધા કપ જેટલી કોથમીર એડ કરી છે. હવે એમાં આપણે એક ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરીશું. અહીંયા આપણે પલાળીને એડ કરીશું, જેથી કરીને એનો કલર સારો આવે. તો અહીંયા મેં એક ચમચી મરચાંને પલાળીને એડ કરું છું અને મસાલાને સરસ રીતે મિક્સ કરી લઈશું. તો આપણો મસાલો પણ તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે પૂરીમાં એડ કરી લઈએ. તો અહીંયા આપણું પાણી અને માવો બંને તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે પૂરીમાં મસાલો ભરી લઈએ. અહીંયા પૂરીનો વિડીયો મેં થોડાક દિવસો પહેલાં જ મૂક્યો છે, જેની લિંક હું નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. તો હવે આ પૂરીમાં આપણે માવો ભરી લઈએ.
આ રીતે બધી પૂરીમાં આપણે મસાલો ભરી લઈએ. હવે બધી પૂરીમાં મસાલો ભરાઈ ગયો છે, તો એમાં આપણે થોડી થોડીક સેવ એડ કરીશું. અહીંયા તમે મસાલા સિંગ એડ કરશો અને દાડમના દાણા એડ કરશો તો તેનો સ્વાદ પણ ખૂબ જ સરસ આવશે. પૂરીઓ તૈયાર થઈ ગઈ છે, તો હવે પાણી લઈ લેશું. આપણું પાણી સરસ ખાટું મીઠું બન્યું છે, નાના મોટા સૌ ખાઈ શકે. તો આપણે સરસ મજાનું પાણી અને પૂરી બંને તૈયાર થઈ ગયું છે. તો એક હું તમને ડીશમાં પણ બતાવી દઉં કે આપણી પૂરી કેટલી સરસ બની છે. જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવી બનીને તૈયાર થઈ છે.
તો આ રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો, બધાને ખૂબ જ પસંદ આવશે. અને વિડીયો પસંદ આવે તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.